પ્રશ્ન ક્રમાંક 3, માન્ય શ્રી મોહનભાઈ કોંકણી.
માનનીય અધ્યક્ષશ્રી, 31/7/25ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં તાપી જિલ્લાના હાઈ લેવલ કેનાલ પ્રોજેક્ટમાં સંપાદન થયેલ જમીનનું વળતર આપવામાં આવેલ છે કે કેમ? અને બીજો પ્રશ્ન મારો છે, ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલ એક્સટેન્શન યોજનાથી કયા તાલુકાને કયા ગામોમાં કેટલા વિસ્તારને સિંચાઈનો લાભ મળનાર છે? અને ત્રીજો પ્રશ્ન છે, ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલ આધારિત ઉદ્વહન સિંચાઈ યોજનાઓની વિગતવાર માહિતી માન્ય મંત્રીશ્રી આપે.
માનનીય અધ્યક્ષશ્રી, જે સિંચાઈ યોજનાની વાત કરીએ, સંપાદનની અંદર લગભગ 12 ખેડૂત છોડીને લગભગ બધાને વળતર આપી દેવામાં આવ્યું છે. અને બીજા પ્રશ્નની અંદર જે સભ્યશ્રી વાત કરતા હતા એની અંદર ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનાલ એક્સટેન્શન યોજના કેનાલ લંબાઈ પૂર્ણા અંબિકા નદી સુધી 10.89 કિલોમીટર છે. ઉકાઈ પૂર્ણા નદીથી 0.51 કિલોમીટરની હાલ કાર્યરત છે. આ યોજના થકી ડોલવણ તાલુકાના 7 ગામોમાં 1696 હેક્ટર વિસ્તારના સિંચાઈના લાભ મળે છે. માનનીય અધ્યક્ષશ્રી, એની અંદર ગામનું નામ જોઈએ તો ભોજપુર દૂર ગામમાં 140 હેક્ટર, કુંભિયા ગામમાં 290 હેક્ટર, પાટીના 310 હેક્ટર, પંચોલા 235 હેક્ટર, ડોલવણના 221 હેક્ટર, કાંકવાના 330 હેક્ટર, પાઠકવાડીના 170 હેક્ટર, 170 હેક્ટર એમ 1696 હેક્ટરને લાભ આપવામાં આવશે. માનનીય અધ્યક્ષ, ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનલમાં 0થી 51.1 કિલોમીટરની અંદર હાલ કુલ 15 ઉદ્વહન સિંચાઈ યોજના કાર્યરત છે, જેમાં કુલ 10 ગામોના 1133 હેક્ટરનો સિંચાઈનો લાભ માનનીય અધ્યક્ષશ્રી મળે છે. વધુમાં 35 જેટલી ઉદ્વહન સિંચાઈ યોજના બનાવવાનું આવનાર દિવસોની અંદર આયોજન છે, જેમાંથી તાપી જિલ્લાના સોનગઢ, વ્યારા તાલુકાના 28 ગામોમાં 8761 હેક્ટરને સિંચાઈનો લાભ.